લગ્નના ચાલુ વરઘોડામાં અચાનક બોલી ધડબડાટી, જાનૈયાઓમાં માથાકૂટ, ખુશીના પ્રસંગે માતમ જેવો માહોલ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, વડિયા શહેરમાં યોજાયેલા એક લગ્ન પ્રસંગ દરમિયાન ચાલુ વરઘોડામાં અચાનક ધડબડાટી બોલતા પરિસ્થિતિ વણસી ગઈ હતી. ડીજેના ઊંચા અવાજ વચ્ચે શરૂ થયેલી માથાકૂટથી જાનૈયાઓમાં ભારે ગભરાટ ફેલાયો હતો. થોડી જ વારમાં ખુશીના પ્રસંગને માતમ જેવો માહોલ સર્જ્યો હતો. અફરાતફરી એટલી વધી ગઈ હતી કે વરરાજાએ પણ ઘોડા પરથી નીચે ઉતરી પોતાની સુરક્ષા માટે કારમાં બેસીને સ્થળ છોડવું પડ્યું હતું. અનેક જાનૈયાઓ જીવ બચાવવા દોડતા જોવા મળ્યા હતા. અંતે જાનમાં આવેલા વડીલો તેમજ સામાજિક આગેવાનોની સમજાવટ બાદ શાંતિપૂર્ણ વરઘોડો લગ્ન સ્થળ સુધી પહોંચ્યો છે. વડિયા શહેરમાં લગ્ન જેવા માંગલિક પ્રસંગે આવી ઘટના બનતા જાત જાતની ચર્ચાએ જોર પકડ્યું હતું. લગ્નની ખુશીઓ વચ્ચે બનેલી આ અચાનક ઘટનાથી સમગ્ર વડિયા પંથકમાં ચકચાર ફેલાઈ ગઈ છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Vadiya.